Rajkot અગ્નિકાંડમાં ABP અસ્મિતાએ ખાસ અભિયાન શરૂ કર્યું. મૃતકોને શ્રદ્ધાંજલિ અને દોષિતોને સજા કરાવવાનું અભિયાન ચલાવી રહ્યું છે ABP Asmita. ત્યારે રાજકોટના પ્રબુદ્ધ નાગરિકો સાથે ABP અસ્મિતાએ ખાસ વાતચીત કરી. રાજકોટના ઉદ્યોગપતિ ચંદુભાઈ વિરાણીએ ABP Asmita પર અપીલ કરી કે ચંદુભાઈએ મૃતકોને શ્રદ્ધાંજલિ આપતા દોષિતોને કેવી સજા થવી જોઈએ, જનતાએ કેવી રીતે જાગૃત થવાની જરૂર છે તેવી વાત કરી.
ન જવી જોઈએ. આ શહીદ થયા છે આપણા માનવ માટે. માનવ માનવ વધ કરતા જો શરૂ થઈ જાય તો એ આ જાગૃત, અને આજે આપણને જજ જો ટકોર કરે તો એ માનવ માનવ ના કહેવાય. આજે માનવ માનવના વધ સુધી પહોંચી જાય ત્યાં સુધી એ આપણી જવાબદારી છે, આપણે રાજકોટવાસીની જવાબદારી છે, ગુજરાતવાસીઓની જવાબદારી છે કે હવે પછી બીજાના વધ ન થાય. હોય માનવ વધની સાથે, એની સાથે કોઈ વાત બીજી હોય જ નહીં. માનવ વધના જે આવતા હોય, અને આ તો બાળકો છે, એક ભગવાનનું સ્વરૂપ છે, એમાં કાંઈ ક્યાં બક્ષવાની વાત જ આવે. કોઈ પણ હોય એમાં નાનો મોટો એવી વાત જ ના હોય. આ તો એક બાળક નિર્દોષ ભાવ, એક ભગવાન ભાવના ગુનેગારો છે, એને કોઈને ના છોડવા જોઈએ.
ચંદુભાઈ, કેમ કે આપ ઉદ્યોગ સાથે જોડાયેલા છો, એક ઉદ્યોગ સ્થાપિત કરવા અનેક પ્રકારની મંજૂરી લેવી પડતી વેપાર ઉદ્યોગ માટે, પરંતુ અહીંયા વગર મંજૂરી આ બધું કેટલું તમને કેટલું શક્ય, કેટલું અશક્ય લાગે છે?
એની આ માનવ નાની નાની મજૂરીથી બધું ચાલે છે, પણ માનવવધ સુધી પહોંચી ગઈ છે એ ના ચાલે. મુખ્ય વાત એ છે કે હવે આ જાગૃત થવાનો સમય સુધી પહોંચાડી દીધું છે, એટલે આપણે બધાએ જાગૃત થવાનો સમય આવી ગયો છે અને છોડવાનો સમય નથી આવ્યો.